વિદુરનીતિ સાંભળનારા સર્વભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ વિદુરનીતિના અત્યાર સુધીમાં આપણે ત્રણ ભાગ સાંભળ્યા છે આજે આપણે ચોથો ભાગ સાંભળીશું જેમાં સાંભળીશું સ્વર્ગમાં કોણ જાય છે અને નરકમાં કોણ જાય છે હરિહિયો મહાત્મા વિદુરજી મહારાજા ધૂતરાષ્ટ્રને કહે છે કે સ્વર્ગમાં કેવા લોકો જાય છે જે દાન કરે છે તપ કરે છે સત્ય પ્રી અને હિતકારી બોલે છે જે દેવી ગુણોથી યુક્ત હોય વિદ્યા ભણ્યા પછી નિસ્પૃહી રહી બીજાને ભણાવે ગામ નગર અને દેશનું રક્ષણ કરનારા માતૃભૂમિ માટે શહીદ થનારા માતા પિતા ગુરુ રોગી વડીલો કે અન્યની સેવા કરનારા સંપત્તિ સત્તા યુવા અવસ્થા કુટુંબ બળ તપબળ છતાં અહંકાર નહીં કરનારા અન્નદાન વિદ્યાદાન ભૂમિદાન કન્યાદાન અભયદાન આપનારા વાવ કુવા તળાવ ચેકડેમ ખેતીવાડી ધર્મશાળા બંધાવનાર ઘર માટે જરૂરી સામગ્રી આપનારા ગરીબોને શિયાળામાં ધાબળા ઉનાળામાં બૂટ ચંપલ ચોમાસામાં છત્રી આદિનું દાન કરનારા પર સ્ત્રીઓને મા બહેન અને દીકરી માનનારા અને પોતાના પરણ્યા પતિ સિવાય અન્ય પુરુષોને પિતા ભાઈ અને દીકરા સમાન માનનારા મહેનત કરવાથી જે મળ્યું છે તે ઘણું છે એમ સંતોષ માનનારા સંપીને રહેતા હોય અને બીજાને મદદરૂપ થતા હોય તેવા એકાંતમાં દ્રવ્ય જોઈ જેનું મન ચલાયમાન થતું નથી તેવા આ બધા લોકો સ્વર્ગમાં જાય છે હવે વિદુરજી કહે છે કે કેવા લોકો નરકમાં જાય છે તો પરસ્ત્રી પરધન આદિ હરનારા ધર્મશાળા ઘર નિરણ આદિ સ્થાવર મિલકત રાષ્ટ્ર મિલકત સળગાવનારા નાશ કરનારા પુલ તોડનારા રસ્તામાં ખાડા ખોદનારા અનાથ સ્ત્રી

કોઈના દીકરા દીકરીના માંડ માંડ સંબંધ થયા હોય ત્યારે એકબીજા આગળ ઘસાતું બોલી થયેલા સંબંધ કે સગપણને તોડનારા કોઈએ કાંઈ ઉપકાર કર્યો હોય તો તેને ભૂલી ભૂલી જનારા કૃતજ્ઞ દેવતા તીર્થ બ્રાહ્મણ પતિવતા સ્ત્રી સંતો વેદો કે કોઈની નિંદા કરનારા ખૂબ વધારે વ્યાજ લઈ સામાન પૂરું સામાન બધું પડાવી લેનારા જે રાજા પ્રજા પાસેથી કેવળ કર લે અને તેના પુત્રની માફક પાલન કરે નહીં તે મિત્રોનો વિશ્વાસઘાત કરનારા અને મિત્રોમાં ઝઘડો કરાવનારા તો અહીંયા શ્રી વિદુરનીતિનો ચોથો ભાગ સમાપ્ત થાય છે હવે પછીના વિડીયોમાં આપણે પાંચમો ભાગ સાંભળીશું જેમાં આપણે સાંભળીશું કે મહાત્મા વિદુરજીએ ત્રણ સંખ્યાનું જે વિવેચન કર્યું છે તે ત્રણ સંખ્યાનું વિવેચન સાંભળીશું તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો